કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો આવી ગયા છે આપણે એક નવો લેક્ચર લઈને, જે સદિશ ચાલી રહ્યું હતું એનો ફાઇનલી ભાગ ત્રણ લઈને, જે છે ક્રોસ પ્રોડક્ટ અથવા તો સદિશ ગુણાકાર. તો આપણાને સદિશ કે અદિશ ગુણાકારની જરૂર કેમ પડે છે એ ઓલરેડી આપણે પાર્ટ ટુમાં ડિસ્કસ કરી લીધું છે. તો આજે સ્ટ્રેટ ફોરવર્ડ શું ચાલુ કરવાનું છે? સદિશ ગુણાકારની લાક્ષણિકતાઓ. ઓકે, તો જો ઓલરેડી તમને લાક્ષણિકતા આવડે છે તો અહીંયા ખાલી બેઝિક રિવિઝન જ કરવાનો છું. તો જો ઓલરેડી લાક્ષણિકતાઓ આવડે છે તો ડાયરેક્ટલી પીવાયક્યુ પર સ્વિચ કરી શકો છો. આજનો લેક્ચર ઘણો નાનો હશે, કેમ કે પીવાયક્યુ આના એટલા જ છે નહીં આપણી પાસે. ઓકે, તો સ્ટાર્ટ કરીશું ફટાફટ. તો સૌથી પહેલા ક્રોસ પ્રોડક્ટ અથવા તો સદિશ ગુણાકાર એટલે છે શું? તો જ્યારે તમે બે સદિશને ગુણો, બરાબર છે, સદિશ એ ને બી સાથે ગુણો છો તો તમને જે નવો સદિશ મળશે સી, બરાબર? આ શું થયું એકવાર ફરી બોલું. તમે બે સદિશને ગુણો છો તો તમને જે નવી ભૌતિક રાશિ મળે છે એ સદિશ મળે છે. અદિશ ગુણાકારમાં શું હતું? તમે બે સદિશને ગુણતા હતા તો જે નવી ભૌતિક રાશિ મળતી હતી એ અદિશ મળતી હતી. જે અક્ષ પર એ છે એ જ અક્ષ પર બી છે અને એ જ અક્ષ પર સી છે, ત્રણેય એક જ અક્ષ પર હતા. જ્યારે અહીંયા શું થશે? ઉલટું. ધારો કે આપણે એ ક્રોસ બી કરીએ છીએ તો આ સદિશ એ આવી રહ્યો, સદિશ બી આવી રહ્યો. એ ક્રોસ બી કરીશું તો ત્રીજી અક્ષ આ રીતે બહાર આવતી હશે, આમ પેન જેમ બહાર આવી રહી છે એ રીતે. ઓકે, તો એ ક્રોસ બી બરાબર શું આવશે? એ અથવા તો અહીંયા એક નવી જ ભૌતિક રાશિ ધ્યાનમાં આવશે સી નામની, અને સી શું હશે? સદિશ હશે. એ જ રીતે જો હું ઊંધું કરું, બી ક્રોસ એ કરું, સમઘડી દિશામાં જઉં તો જવાબ આવશે માઇનસ સી. આ દિશા કઈ રીતે તમે જાણી શકો છો? તો જમણા હાથના અંગૂઠાના નિયમ પરથી જાણી શકો છો. કઈ રીતે? તો જમણા હાથની આંગળીઓ જે છે એને સદિશ એ પર મૂકી દો અને પછી બી તરફ ફેરવો તો અંગૂઠો તમારી તરફ આવશે. એ જ રીતે જમણા હાથની આંગળીઓને સદિશ બી પર મૂકી દો અને એ તરફ ફેરવો તો અંગૂઠો અંદર જશે તમારી વિરુદ્ધ દિશામાં. તો તમારી વિરુદ્ધ દિશામાં ગયો એટલે ઋણ, તમારી તરફ આવ્યો એટલે ધન. તો આ રીતે સી અને માઇનસ સી લખાય છે. ઓકે, એના સિવાય અહીંયા તમે આ રીતે બી લખી શકો. અહીંયા એ ક્રોસ બી વત્તા એ ક્રોસ સી. ઓકે, હવે એ ક્રોસ બી એટલે સી તો લખ્યું, બટ એના સિવાય શું આવી શકે? તો એનું મૂલ્ય ગુણ્યા બી નું મૂલ્ય ગુણ્યા સાઇન થીટા, અને આ જે જવાબ આવ્યો એ સદિશ સ્વરૂપે આવવો જોઈએ. તો સદિશ સ્વરૂપે આવે એના માટે આને શું કરવું પડે? એકમ સદિશ વડે ગુણવું પડે. તો હું કોઈ બી રેન્ડમ આલ્ફાબેટ લઉં છું અહીંયા, N A B C D E F G, તમારે જે લેવું એ લઈ શકો. આ એનો એકમ સદિશ છે. આ કેમ આવ્યો અહીંયા એની પાછળનું કારણ તમને ખબર હોવી જોઈએ. આટલો ભાગ તો શું થયો? અદિશ. અદિશને એકમ સદિશ વડે ગુણો તો શું થાય? સદિશ થાય. કેમ? આ બેનો ગુણાકાર જે ત્રીજો જવાબ આવશે, અહીંયા જે જવાબ આપશે એ કમ્પલસરી શેમાં હશે? સદિશ સ્વરૂપે.
ઓકે, તો અહીંયા સાઇન થીટા આવે છે, જે આપણે ઓલરેડી સમજેલા છે. તો એ હિસાબથી વિચારો, બે સરખા સદિશ લઉં, A cross A, B cross B અને સી ક્રોસ સી, એટલે કે એક્સ ગુણ્યા એક્સ, વાય ગુણ્યા વાય અને ઝેડ ગુણ્યા ઝેડ. તો આ ત્રણેયનો જવાબ શું આવવો જોઈએ? ઝીરો આવવો જોઈએ. કેમ કે ત્રણેય વચ્ચે ખૂણો કેટલો બને છે અહીંયા? Zero degree. Sine zero શું થાય? ઝીરો. ક્લિયર? અને આ રીતે બી સમજી શકો કોન્સેપ્ચ્યુઅલી, એક સદિશ એક્સ અક્ષ પર છે, બીજો સદિશ બી એક્સ અક્ષ પર છે, તો ત્રીજો સદિશ આપણાને બીજી કોઈ અક્ષ પર નહીં મળે. પણ આપણે તો ક્રોસ પ્રોડક્ટ ભણી રહ્યા છે. ડોટ પ્રોડક્ટમાં એવું હતું કે બંને એક જ અક્ષ પર હોય તો જવાબ મળે, અહીંયા નહીં મળે. ઓકે, ત્યારબાદ અહીંયા જો તમે આ રીતે ફરશો સમઘડી દિશામાં, તો આઈ ક્રોસ જે શું મળશે? કે. બરાબર? જે ક્રોસ કે શું મળશે? આઈ. અને કે ક્રોસ આઈ શું મળશે? જે. ક્લિયર? પણ જો તમે ઊંધા જશો તો આ શું થઈ જશે? ઋણ થઈ જશે. આ રીતે ઊંધા જશો તો આ શું થઈ જવાનું છે? ઋણ થઈ જવાનું છે. અને સહેજ ઉપર શિફ્ટ કરીને દોરી દઈએ. ઓકે, તો ઊંધા જઈએ આ રીતે, તો I cross K minus J થાય, K cross J minus I થાય, J cross I minus K થશે જો ઊંધા જશું તો. એના પછી જે મેઇન પાર્ટ આવે છે એ છે સદિશોનો સદિશ ગુણાકાર, એટલે બે સદિશોનો સદિશ ગુણાકાર. તો ધારો કે સદિશ એ આપ્યો છે X comma A Y comma A Z અને બી આપ્યો છે B X comma B Y comma B Z. તો આને કઈ રીતે સોલ્વ કરીએ છીએ આપણે? નિશ્ચાયકની રીતે સોલ્વ કરીએ છીએ. તો જેમાં આઈ જે કે આ રીતે લખી દેવાનું, પછી જે પહેલો સદિશ હોય એ લખવાનો અને પછી બીજો સદિશ લખવાનો. હવે આને સોલ્વ કઈ રીતે કરવાનું? તો ધારો કે મારે જવાબ શું જોઈએ છે? આઈ કેપ. મારે જવાબ શું જોઈએ છે? આઈ કેપ. તો હું કઈ બેને ગુણું, કઈ બે અક્ષને ગુણું કે જેનાથી મને જવાબ આઈ કેપ મળે? બરાબર? તો સ્વાભાવિક છે, જે ક્રોસ કે કરો, બરાબર? જે અને કે નો ગુણાકાર કરો, ક્રોસ ગુણાકાર, તો તમને શું મળવાનું છે? આઈ કેપ. એટલે જો તમારે આઈ કેપ જોઈતું હોય તો આ ભાગ નહીં લેવાનો, બરાબર છે? સિમ્પલી શું કરવાનું? આ બેને સોલ્વ કરવાના. એ જ રીતે જે કેપ જોઈતું હોય તો તમારે આ બે ભાગ લેવા પડશે. હવે આ બે ભાગમાં લોચો શું પડે? તમારે જે કેપ સોલ્વ કરવું છે, પણ તમે કરશો શું? આઈ ક્રોસ કે કરશો ને? ઓકે, હવે આઈ ક્રોસ કે શું થાય? માઇનસ જે થાય. ક્લિયર? એટલે જ્યારે પણ તમે જે કેપ સોલ્વ કરશો તો ઓલવેઝ જવાબ શું લખવો પડશે આગળ? માઇનસ. એ જ રીતે હવે કે કેપ સોલ્વ કરવું છે, તો કે કેપ સોલ્વ કરવા શું કરવું પડે? આઈ ક્રોસ જે કરવું પડે. આઈ ક્રોસ જે તો શું થાય? કે જ, એટલે પ્લસ જ થશે. એટલે આઈ અને કે સોલ્વ કરશો તો પ્લસ લખવાના, પણ જે લખશો ત્યારે માઇનસ. શું કહું છું સમજાવું? ઓકે, તો જે બી ક્રોસ સી હતું, આપણે એ ક્રોસ બી શોધતા હતા, એ હું અહીંયા આ રીતે બી લખી શકું કે જો હું આઈ કેપ સોલ્વ કરું છું તો જેમ આપણે પાછળ ચર્ચા કરી, તમે જ્યારે આઈ કેપ સોલ્વ કરવા માંગો છો ત્યારે તમારે જે ક્રોસ કે કરવાનું, એટલે શું મળે? જે ક્રોસ કે આઈ મળે. ક્લિયર? જે વધેલું છે, તો તમને આટલો ભાગ દેખાય છે, તો આ ભાગ લખવો પડશે. ક્લિયર? તો A Y A Z B Y B Z, A Y A Z B Y B Z, આ આપણે આઈ કેપ મળી જશે. એ જ રીતે જો હું જે કેપ લખું તો જે કેપ સોલ્વ કરવા માટે મારે આઈ અને કે નો ગુણાકાર કરવો પડે. પહેલા આઈ છે એટલે તો આઈ ક્રોસ કે શું મળવાનું? માઇનસ જે. ક્લિયર? એટલે અહીંયા જે જે આવશે એ હંમેશા માઇનસ આવશે. એના સિવાય શું હતું? આ સોલ્વ કરવું છે તો આ કેન્સલ કરી દઈએ, તો A X B Z, sorry A X A Z B X B Z આવશે. તો A X A Z B X B Z આવશે. ઓકે, એના પછી જ્યારે કે નો વારો આવશે કે, ત્યારે આઈ ક્રોસ જે કરશું એટલે કે જ મળશે. તો A X A Y B X B Y, તો plus K A X A Y B X B Y, બરાબર છે. હવે કઈ રીતે સોલ્વ થશે આ? તો આ આમ ગુણાશે, બરાબર? તો A Y B Z minus A Z B Y, બરાબર? તો આમાંથી સિમ્પલી આ ગુણીને આ બાદ કરી દેવાનું ક્રોસ, તો આઈ કેપ મળે માઇનસ જે કેપમાં A X B Z minus A Z B X અને પ્લસ કે કેપમાં A X B Y minus A Y B X. તો આ રીતે કંઈક આ સોલ્વ થશે. ઓકે, કંઈ ખાસ છે નહીં બીજું આમાં, ખાલી આ માઇનસ કેમ આવતું તે મેં લોજિક વાઇઝ સમજાવ્યું. આ સિવાય જો કિંમતો યાદ રાખવાની આવે તો સાઇન ઝીરો શું થાય? ઝીરો. સાઇન નાઇન્ટી શું થાય? વન. આ સિવાય સાઇન એકસો એંસી ડિગ્રી પણ શું થાય? ઝીરો જ થાય. અને સાઇન બસો સિત્તેર ડિગ્રી માઇનસ વન થાય. ક્લિયર? તો આ છે ક્રોસ પ્રોડક્ટ અને અથવા તો જે સદિશ ગુણાકાર છે એની લાક્ષણિકતાઓ. હવે ફટાફટ આપણે પીવાયક્યુ સોલ્વ કરવાના ચાલુ કરીએ. ઓકે, તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, સદિશો એ, બી અને સી એવી રીતે આપ્યા છે કે જેથી એ ડોટ બી ઝીરો થાય અને એ ડોટ સી ઝીરો થાય, તો એ એ કયા સદિશને સમાંતર હશે? ઓકે, તો જો બહુ સારો ક્વેશ્ચન છે આ, સમજવાની દૃષ્ટિએ બેઝિક લાક્ષણિકતાઓ અહીંયા એપ્લાય થાય છે. તો જો તમને એટલીસ્ટ એટલી તો ખબર પડે કે એ ડોટ બી ઝીરો છે, એનો મતલબ આ બેનો ડોટ ગુણાકાર ઝીરો, તો આ બે શું હોવા જોઈએ? એકબીજાના લંબ હોવા જોઈએ કે નહીં?
ઓકે, આ સિવાય એ ડોટ સી પણ શું આપ્યું છે? ઝીરો. એનો મતલબ એ અને સી પણ શું હશે? એકબીજાના લંબ. તો હવે અહીંયા આપણે એવું વિચારી શકીએ કે એ ધારો કે એક્સ અક્ષ છે, સદિશ એ ધારો કે એક્સ અક્ષ પર છે, બરાબર? તો સદિશ બી કઈ અક્ષ પર હશે? સ્વાભાવિક છે, વાય અક્ષ પર હશે. અને સદિશ સી કઈ અક્ષ પર હશે? તો એ પણ સ્વાભાવિક છે ને કે એ ઝેડ અક્ષ પર હોવો જોઈએ, તો જ ત્રણે એકબીજાના શું થાય? લંબ થશે. બીજો તો કોઈ રસ્તો ખરો? બહુ વધારે મગજ વાપરો તો એક રસ્તો આવે જે હમણાં તમને કહું. તો આ રીતના ત્રણ સદિશો હોવા જોઈએ. હવે આપણાને એવું પૂછે છે, જો કમ્પલસરી નેવું ડિગ્રી થવું જ જોઈએ, ત્રણે મીન્સ ત્રણે એકબીજાના લંબ હોવા જોઈએ, કે જો એ બી ને લંબ હોય અને એ સી ને લંબ હોય તો બી સી ને લંબ હોવાનો છે, બરાબર? કોમન સેન્સનો તમે પ્રયોગ કરો તો આ રીતે આ વસ્તુ વાસ્તવિકતામાં જ કન્વર્ટ થશે ને. બાકી તમે આવું વિચાર્યું હોત કે સદિશ એ આમ છે, સદિશ બી ઉપર છે અને સદિશ સી નીચે છે, તો એ બી ને લંબ છે વાત સાચી, બી સી એ સી ને લંબ છે વાત સાચી, પણ બી અને સી એકબીજાના શું છે? વિરોધી છે, બરાબર? તો આ વસ્તુ શક્ય નહીં થાય આ રીતે. થોડુંક ધ્યાન રાખજો, બેઝિક લાક્ષણિકતા અહીંયા એપ્લાય થાય છે. હવે આપણાને એવું પૂછે છે તો સદિશ એ કયા સદિશને સમાંતર હશે? તો જો ઓપ્શન એ જોઈએ તો ઓપ્શન એમાં એમ કહે છે બી અને સી ને સમાંતર હશે. આ તો સો ટકા ખોટી વસ્તુ થઈ ગઈ, બી અને સી ને તો એ લંબ છે. ઓપ્શન બી કહે છે એ ક્રોસ બી હોય. હવે એ ક્રોસ બી કરો એટલે આને અને આને તો આમ ગુણો છો, તો અહીંયા જો જમણો હાથ એપ્લાય કરો અંગૂઠાનો નિયમ, તો જવાબ શું મળશે? સી. એ ક્રોસ બી કરશો તો જવાબ શું મળવો જોઈએ તમને? સી મળવો જોઈએ. તો એ તો ખોટું થઈ ગયું, સી ને સમાંતર છે. બી વત્તા સી કોઈ શક્યતા છે નહીં. અહીંયા બે સદિશનો સરવાળો કરશો, બરાબર, બી અને સી નો, તો સરવાળો શું આવશે આ બેનો? આ કંઈક આવશે આવો ત્રીજો સદિશ જે એને સમાંતર તો નથી, અને બી ક્રોસ સી છે તો બી અને સી, તો જ્યારે હું આ બેને ગુણી દઉં, બી ક્રોસ સી કરું એટલે તમે તમારો જમણો હાથ છે એની આંગળીઓને બી પર મૂકો અને સી તરફ ફેરવો આમ, બરાબર? તો અંગૂઠો લંબ આવશે ને. હવે બી અને સી ને લંબ કોણ છે? એ. એટલે બી ક્રોસ સી નો જવાબ તમને શું મળવાનો છે? સદિશ એ. ઓકે, તો option D will be the right answer. Still જો તમને અહીંયા કંઈક કદાચ બેઝિક સમજવામાં તકલીફ પડતી હોય કાં તો ઇવન આટલો એક્સપ્લેનેશન પછી બી ના ખબર પડતી હોય તો બિંદાસ તમે કમેન્ટમાં કહેજો, આપણે બીજો કંઈક રસ્તો લાવીશું આને તમને સમજાવવાનો. બટ અત્યારે તમને એટલી ખબર પડવી જોઈએ કે જો આઈ ક્રોસ જે કરો તો જવાબ કમ્પલસરી શું મળશે? કે કેપ.
ઓકે, એ જ રીતે જે ક્રોસ કે કરશો તો જવાબ કમ્પલસરી શું મળશે? આઈ કેપ, બરાબર? તો આ જે નિયમ છે, તો વાય અક્ષ પર કોણ છે? સદિશ બી, તો જે. એક્સ અક્ષ પર કોણ છે? સદિશ સી, તો કે. જે ક્રોસ કે જવાબ શું આવશે? આઈ કેપ. એક્સ અક્ષ પર કોણ છે? સદિશ એ, એટલે થાય ને સમાંતર. ઓકે, તો આ રીતે બી તમે વિચારી શકતા હતા. પહેલો પૂરો. બીજો, બે સદિશો એ અને બી અને તેમની વચ્ચેનો ખૂણો થીટા. જો એ ક્રોસ બી બરાબર રૂટ થ્રી એ બી હોય તો થીટાનું મૂલ્ય કેટલું? Very easy question. A cross B નું મૂલ્ય એટલે એ બી સાઇન થીટા. અહીંયા એકમ સદિશ નહીં આવે કેમ કે મૂલ્ય સ્વરૂપે છે. Root three times A B cos theta. A B A B ઉડી ગયા. સાઇન થીટા ભાગ્યા કોસ થીટા શું આવે? Tan theta. Tan theta root three ક્યારે આપે? સાહીઠ ડિગ્રી પર આપે, તો આન્સર આવશે એ, બરાબર? આ બધા જ ક્વેશ્ચન તમે પોઝ અને ટ્રાય કરી શકો છો, બરાબર? So just pause and try. Okay, તો જો શું છે? બે સદિશો એ અને બી વચ્ચેનો ખૂણો થીટા છે, તો ત્રિગુણાંકનું મૂલ્ય કેટલું થાય આ બેનું ગુણાકાર? ઓકે, તો જો ધારો કે સદિશ બી, ધારો કે આપણે સદિશ બી વાય અક્ષ પર લઈ લઈએ, સદિશ એ એક્સ અક્ષ પર લઈ લઈએ. ઓકે, તો જો હું બી ક્રોસ એ શોધીશ, બી ક્રોસ એ, તો મને જવાબ શું મળશે? બરાબર? એટલે કરવાનું શું છે? J cross I. J cross I શું મળે? માઇનસ કે મળે. હવે એની ડોટ પ્રોડક્ટ કોની સાથે લેવાની છે? એ શું છે? આઈ કેપ. એટલે મારે અહીંયા શું કરવાનું? માઇનસ કે ડોટ આઈ કરવાનું. ડોટમાં કે અને આઈ હોય તો જવાબ શું આવે? ઝીરો. એટલે આનો આન્સર આવશે ઝીરો, બરાબર? આમાં બીજું કંઈ જ નતું કરવાનું. સર, અમને કઈ રીતે ખબર પડે કે આ રીતે ધારવું પડે? એટલે જ પીવાયક્યુ સોલ્વ કરવાના હોય. એટલીસ્ટ બે ત્રણ વાર તમે સોલ્વ કરશો ત્યારે તમારા મગજને એ વસ્તુનો આઈડિયા આવી જશે કે કયા પ્રશ્નમાં કઈ રીતે ધારીને વસ્તુઓ કરવાની હોય છે. ક્લિયર? તો પીવાયક્યુ કરવાનું એકમાત્ર રીઝન આ છે કે તમે બધી રીત નહીં કરી શકો, પણ જો તમે બધા પીવાયક્યુ મલ્ટિપલ ટાઈમ કરશો તો લગભગ તમે બધી રીત કરી લીધી કહેવાય. ઓકે, ત્યારબાદ જો એ ક્રોસ બી બરાબર રૂટ થ્રી એ બી હોય તો એ વત્તા બી નું મૂલ્ય શું? તો જો ખાલી આટલું લખું તો એ ક્રોસ બી નું મૂલ્ય એટલે A B sine theta, root three A B cos theta, sine theta ભાગ્યા કોસ થીટા વન, એટલે થીટા શું આવશે? સાહીઠ ડિગ્રી, જે આપણે હમણાં અગાઉ જોયું. હવે અહીંયા આપણાને એ પ્લસ બી નું મૂલ્ય પૂછ્યું છે. એ પ્લસ બી એટલે તો પરિણામી સદિશ, આનું મૂલ્ય શું થાય? Under root A square plus B square plus Two A B cos sixty. Cos સાહીઠની કિંમત શું થાય? વન ભાગ્યા ટુ, એક ભાગ્યા બે. બગો બગો જતો રહે તો જવાબ શું મળશે? ડી. અહીંયા વન બાય ટુ છે ને, જોઈ લો, આ વન બાય ટુ છે. Okay, so D will be the right answer. ત્યારબાદ આ ઓલરેડી આપણે હમણાં કર્યો, ઊંધો હતો સહેજ, A dot B cross A નતું, B cross A dot A હતું. જવાબ તો ઝીરો થાય, એનાથી કંઈ ફરક ના પડે, બરાબર. ત્યારબાદ હવે આપણે અહીંથી જે ડબલ ઈ ના પ્રશ્નો ચાલુ કરી રહ્યા છીએ. તો લગભગ આ નીટના હતા, યસ નીટના હતા. હવે જે ડબલ ઈ ના પ્રશ્નો છે. ઓકે, તો શું છે? ત્રણ સદિશો એ, બી અને સી માટે જો A dot B cross C zero હોય તો એનું મૂલ્ય શું? તો સૌથી પહેલા તો તમારે આ સોલ્વ કરવું પડે બી ક્રોસ સી, પછી તમે ડોટ પ્રોડક્ટ લાવી શકો. તો જો હું અહીંયા બી ક્રોસ સી ફટાફટ સોલ્વ કરવા જઉં, બરાબર, તમારે બહુ ઉતાવળ નહીં કરવાની, જ્યારે બહુ ઈઝી ક્વેશ્ચન હોય તો થોડુંક ધ્યાન રાખવાનું. ઓકે, તો બી એટલે કોણ છે? માઇનસ એક, ચાર, ત્રણ. સી એટલે માઇનસ આઠ, માઇનસ એક, ત્રણ. તો જો આપણે આનો આઈ કેપ લખીએ, બરાબર, તો બાર ઓછા ઓછા ત્રણ એટલે પંદર. આપણે આનો જે કેપ લખીએ, બરાબર. હવે I hope તમને ખબર પડી હોય કે આ બે કેન્સલ થયા છે, ત્રણ ચોક બાર, માઇનસ માઇનસ પ્લસ થયા છે. ઓકે, જે કેપ લખીએ તો માઇનસ ત્રણ અને પ્લસ ચોવીસ એટલે ત્રેવીસ આવશે. ત્રણ એકા શું થશે અહીંયા? જો સ્ટીલ તમને આઈડિયા ના આવે, ત્રણ એકા માઇનસ ત્રણ, આઠ તરી ચોવીસ, માઇનસ ચોવીસ, આગળ માઇનસ છે એટલે પ્લસ ચોવીસ, ચોવીસમાંથી ત્રણ જાય તો એકવીસ વચ્ચે, સોરી my bed, એકવીસ. Okay, plus K cap, K cap solve કરીએ એટલે માઇનસ એક માઇનસ એક પ્લસ એક થાય અને આ એટલે તેત્રીસ થવા જોઈએ. ઠીક છે, તો તો આને કેન્સલ કરો તો આ પ્લસ એક માઇનસ માઇનસ બત્રીસ ને એક તેત્રીસ. ઓકે, તો આ શું મળ્યું આપણને? બી ક્રોસ સી. આને આપણે ડોટ પ્રોડક્ટ લેવાની છે કોની સાથે? એક્સ એ સાથે. તો માઇનસ એક્સ માઇનસ છ માઇનસ બે ડોટ પંદર માઇનસ એકવીસ અને તેત્રીસ. આ શું થાય છે? ઝીરો થાય છે એવું આપણને કહી દીધું છે. ઓકે, તો જો પંદર ગુણ્યા એક્સ એટલે માઇનસ પંદર એક્સ, એકવીસ ગુણ્યા છ કરશો તો વીસ છ એકસો વીસ થાય, તો એકસો છવ્વીસ થાય, તો પ્લસ એકસો છવ્વીસ, અને તેત્રીસ દુ શું થાય? છાસઠ, બરાબર ઝીરો. તો પંદર એક્સ બરાબર શું થશે અહીંયા? છાસઠ ને છ એકસો છવ્વીસ છે ને, તો ત્રીસ ને વીસ પચાસ ને સાહીઠ થાય. તો એક્સ બરાબર શું થાય? સાહીઠ ભાગ્યા પંદર, તો પંદર ચોક સાહીઠ, તો એક્સ ની કિંમત શું આવી? ચાર. So B is the right answer. Okay, ત્યારબાદ સાતમો ક્વેશ્ચન, પી ક્યુ આપ્યા છે, પી ક્રોસ ક્યુ ની દિશામાં એકમ સદિશ આ હોય તો એક્સ નું મૂલ્ય શું?
તો આ એકમ સદિશ છે, તો આપણાને એક્સ પૂછે છે. હવે એકમ સદિશ આપણે પી ક્રોસ ક્યુ નો લખીએ તો આ રીતે લખાય, P cross Q upon P cross Q નું મૂલ્ય. સદિશના છેદમાં તેનું મૂલ્ય, એને જ શું કહેવાય છે? એકમ સદિશ કહેવાય છે. એટલે આપણે સૌથી પહેલા અહીંયા શું શોધવું પડે? પી ક્રોસ ક્યુ શોધવો પડે. તો પી ક્રોસ ક્યુ શોધીએ, આઈ જે કે. તો પી છે થ્રી રૂટ થ્રી ટુ અને ક્યુ છે four root three two point five. તો જો હું આઈ કેપ લખું તો આઈ કેપ શું આવશે? Two point five root three minus two root three. J cap લખું તો માઇનસ જે કેપ શું આવશે? Two point five into three એટલે seven point five minus eight. Plus k cap લખું તો કે કેપ શું આવશે? Three root three minus four root three. Okay, હવે જો અહીંયા તમને દેખાય છે ક્લિયરલી, અઢીમાંથી બે જાય તો કેટલા વધે? પોઈન્ટ પાંચ. પોઈન્ટ પાંચ એટલે શું થાય? બાય ટુ. તો root three by two i cap છે. સાડા સાતમાંથી આઠ જાય તો પોઈન્ટ પાંચ વધે, માઇનસ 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 પ્લસ થશે અને પોઈન્ટ પાંચ શું લખાશે? One by two. Okay, ત્રણમાંથી ચાર જાય તો કેટલા વધે? એક, પણ કેવા? માઇનસ, તો minus root three k cap. આ શું આવ્યો? સદિશ પી ક્રોસ ક્યુ. ઓકે, હવે આને કોપી કરીએ અને અહીંયા જ પેસ્ટ કરી દઉં. અરે રે, બધું થઈ ગયું કોપી, ખાલી આટલું કરવાનું હતું. તો આ પી ક્રોસ ક્યુ શોધ્યો. હવે આ પી ક્રોસ ક્યુ નું મૂલ્ય નીચે લખી દઈએ. તો મૂલ્ય એટલે શું થાય? Under root root three by two no square, તો રૂટ થ્રી નો સ્ક્વેર ત્રણ, બે નો સ્ક્વેર ચાર, એટલે three by four plus one by four minus root three no square શું થાય? થ્રી. ઋણ છે ને, તો પ્લસ થઈ જશે. હવે અહીંયા ચાર લસા લઈ લઉં, બરાબર? અથવા તો આમને આમ જો ચાર એટલે ત્રણ એક ચાર બાય ચાર શું થાય? એક. ત્રણ ને એક ચાર થાય, ચારનું રૂટ શું થાય? બે. એટલે મને અહીંયા શું મળ્યું? One by two root three by two i cap plus one by two j cap minus root three k cap. તો આ મને એકમ સદિશ મળ્યો કહેવાય. હવે અગર જો હું અહીંયા જોઉં કે એ લોકોએ કઈ રીતે કીધું છે, તો છેદમાંથી બે હટાવી દીધા છે. આમાં બે નથી તો બે વડે ગુણવું પડશે. તો જો આ બે નીચેના છે, આ આપણે કોમન લઈ લઈએ તો અહીંયા વન બાય ફોર થઈ જાય અને એનાથી આ root three i cap j cap અને minus two root three k cap થાય.
એટલે જે એક્સ ની કિંમત આપણાને પૂછી છે એ શું આવી? ચાર આવી. ઓકે, ત્યારબાદ સદિશ એ એવી સદિશ રાશિ છે કે એનું મૂલ્ય અશૂન્ય અચળાંક થાય, તો કયું સમીકરણ એ માટે સાચું છે? ઓકે, હવે આ તો ઓપ્શન જોઈને જ નક્કી કરવું પડે કે કયું મૂલ્ય સાચું થશે. તો ઓપ્શન એમાં એવું કહે છે સદિશ એ ડોટ સદિશ એ. હવે બે સદિશ છે, સરખા સદિશ છે, એટલે બંનેની અક્ષ શું હોય? સરખી. એટલે એ ડોટ એ જો હું કરું તો મને જવાબ શું મળવો જોઈએ? એ સ્ક્વેર, કેમ કે બંને વચ્ચે ખૂણો ઝીરો થાય, કોસ ઝીરો વન થઈ જાય. એટલે ઓપ્શન એમાં તો જવાબ શું આવવો જોઈએ? એ સ્ક્વેર. એટલે ઓપ્શન એ ખોટો છે, બરાબર? એટલે એ સ્ક્વેર આવે, બટ સમજો અશૂન્ય અચળાંક કહેવાય એ સ્ક્વેર ને, હા, બટ ઓપ્શન પ્રમાણે તો ખોટું થયું ને, એ લોકો ઝીરો કે છે, આપણે સ્ક્વેર જવાબ લખ્યો છે. ઓકે, હવે બી, સી અને ડી ઓપ્શન જોઈએ તો ત્રણેયમાં ક્રોસ પ્રોડક્ટ છે. ઓકે, તો હું જો સી ઓપ્શન વેરીફાઈ કરું, કેમ? કેમ કે less than zero, greater than zero એવું કંઈ હોય ને, આ ખાલી તમને બનાવવા માટેના પ્રશ્નો છે. ઓકે, કેમ જો સાબિત કરીએ, એ ક્રોસ એ, હવે આ બંને સદિશ વચ્ચેનો ખૂણો શું હોય? ઝીરો. એટલે એ સ્ક્વેર સાઇન ઝીરો થાય. સાઇન ઝીરો શું થઈ જશે? ઝીરો. એટલે એ ક્રોસ એ ઝીરો જ થાય, લેસ ધેન ઝીરો કે ગ્રેટર ધેન ઝીરો એવું ના થઈ શકે, બંને એક જ અક્ષ પર છે તો ખૂણો ઝીરો જ થવાનો, તો ઓલવેઝ આ પદ ઝીરો જ થાય. એટલે આ ઓપ્શન ખોટો, આ ઓપ્શન બી ખોટો, તો વધ્યો આ સાચો જવાબ, બરાબર? તો જો અહીંયા એ સ્ક્વેર લખી દીધો ઝીરો ની જગ્યાએ તો ઓપ્શન એ સાચો હતો, પછી સી માં બીજું કંઈક લખવું પડે. ક્લિયર? તો આ જવાબ સાચો થશે સી. ત્યારબાદ એફ આપ્યું અને બળ આપ્યું અને સ્થાન સદિશ આપ્યો, તો શું પૂછે છે? Torque. હવે Torque સૂત્ર, Torque એટલે શું થાય? લંબ અંતર ગુણ્યા બળ. લંબ અંતરને સ્થાન સદિશ બી લઈ શકો તમે. તો પહેલા શું લેવું પડશે? આર. ભલે બળ પહેલા આપ્યું, તમારે સ્થાન સદિશ પહેલા આવે છે. આઈ જે કે, સ્થાન સદિશ શું છે? ટુ વન ટુ, આ છે થ્રી ફોર માઇનસ ટુ. અને જો સોલ્વ કરીએ તો ટુ એટલે માઇનસ બે, ચાર દુ આઠ, માઇનસ બે માઇનસ આઠ માઇનસ દસ થાય. ઓકે, લગભગ આવી ગયો જવાબ બી. સ્ટીલ આપણે જોઈએ આગળ, બરાબર? જે કેપ માઇનસ કરી દઈએ તો આ બે કેન્સલ, બે દુ માઇનસ ચાર માઇનસ છ, માઇનસ ચાર માઇનસ છ શું થાય? માઇનસ દસ, એટલે પ્લસ દસ થઈ ગયા. પછી કે કેપ સોલ્વ કરીએ તો ચાર દુ આઠ ઓછા ત્રણ પાંચ, ક્લિયર? તો જો કે પહેલી જ વારીમાં જવાબ આવી ગયો તો આટલામાં જ સ્ટીલ આપણે આખો ગણી નાખ્યો. અને છેલ્લો પ્રશ્ન આજનો, બરાબર છે, કેમ કે ક્રોસ પ્રોડક્ટમાં બીજા કોઈ પ્રશ્નો છે નહીં એવા. સ્ટીલ તમને કોઈ લાગતા હોય તો તમે મને કહેજો બિંદાસ, આપણે એનું સોલ્યુશન લઈ આપશું. તો શું છે, જો પી ક્રોસ ક્યુ બરાબર ક્યુ ક્યુ ક્રોસ પી હોય, તમને થશે અહીંયા માઇનસ ના આવે ના. હવે આ પ્રશ્ન જે છે ને actually A I triple E two thousand four નો છે, મેં સોલ્વ કરેલો છે, મને ખ્યાલ છે, બરાબર. આ બે હજાર ચાર નો પ્રશ્ન છે. અને હા, શું માઇનર ચેન્જ કર્યો છે હમણાં સમજાવું, જસ્ટ એક રેફરન્સ આપ્યો તમને. તો જો શું છે, પી ક્રોસ ક્યુ આપણાને એવું કહે છે કે ક્યુ ક્રોસ પી થાય છે. જો આવું થતું હોય એટલે જનરલી આપણા મગજમાં હોય કે એ ક્રોસ બી બરાબર શું થાય, સી, જે આપણે હમણાં લાક્ષણિકતામાં જોયું હતું કે એ ક્રોસ બી આપણે શું લખ્યું હતું, સી. તો બી ક્રોસ એ શું થાય, માઇનસ સી થાય. બટ અહીંયા આપણાને કહે છે કમ્પલસરી આવું થાય છે, ઓકે વાંધો નહીં. તો પછી આને જો હું સીધું કરી દઉં પી ક્રોસ ક્યુ, તો આ તો માઇનસ થાય. આ એ લોકો આપ્યું એ સત્ય છે, એ વાસ્તવિકતા છે, પણ એ સત્ય પરથી આપણે આગળ આવું તો લખી જ શકીએ ને કે પી ક્રોસ ક્યુ માઇનસ થશે, તો માઇનસ પદ આ બાજુ જાય તો પ્લસ થઈ, હવે ઉડાવતા ના લ્યા, બરાબર છે. તો ટુ પી ક્રોસ ક્યુ જો તારે ઉડાવતા આ બધું બરાબર શું આવે, ઝીરો, તો બગડો ઝીરો થયો. તો પી ક્રોસ ક્યુ શું આવ્યું, ઝીરો, એટલે શું આવે P Q sine theta equal to zero. So theta sine zero ક્યારે આપે, તો સાઇન ઝીરો ઝીરો ડિગ્રી પર આપે. હવે અહીંયા જો ઓપ્શન જુઓ તો તમને ઓપ્શન કહે છે ઝીરો થી ત્રણસો સાહીઠ ની વચ્ચેનો ખૂણો લેવાનો, એટલે ના ઝીરો લઈ શકો ના ત્રણસો સાહીઠ લઈ શકો. તો બીજો એક જવાબ આવે એકસો એસી. એકસો એસી ડિગ્રી પર અથવા તો પાઈ રેડિયન પર બી સાઇન શું આપે, ઝીરો. ક્લિયર? એટલે અહીંયા સી જવાબ આવે. તો એ ત્રિપલ ઈમાં જે પ્રશ્ન પૂછ્યો હતો એમાં ઓપ્શનમાં આ નતું લખ્યું ખાલી, એટલે ક્વેશ્ચનમાં આ વસ્તુ નથી લખી અને ઓપ્શન સેમ હતા. ઓકે, તો બહુ સારો અને સ્ટાન્ડર્ડ ક્વેશ્ચન છે. આની સાથે આજનો લેક્ચર થયો પૂરો. મળીએ નેક્સ્ટ ટાઈમ બીજા કોઈ નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી તમારી તબિયતનું ધ્યાન રાખજો. Tata, bye and take care.